એશિયાના સૌથી મોટા માર્કેટ યાર્ડ મહેસાણા જિલ્લાના ઊંઝા ખાતે જીરું, વરિયાળી અને ઈસબગુલની આવકમાં વધારો નોંધાયો હતો. જીરામાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં 400થી 500નો વધારો નોંધાયો છે, જ્યારે વરિયાળીમાં રૂપિયા 150નો વધારો નોંધાયો છે. જીરુમાં 1500 બોરીનો તો વરિયાળીની 2500થી 3000 બોરીની આવક નોંધાઈ હતી. ઊંઝા એપીએમસીમાં જીરું, વરિયાળીમાં આવકમાં વધારો થઈ રહ્યો છે, જેમાં ઓછી આવક સામે ગોડાઉનમાંથી માલ બજારમાં છલવાઈ રહ્યો છે અને લોકલ ઘરાકી સારી જોવા મળી રહી છે. વરિયાળીની આવક રાજસ્થાન, કાઠિયાવાડ અને ઉત્તર ગુજરાતમાંથી આવી રહી હતી. જીરામાં 15,000થી 16,000ની બોરી, વરિયાળીની 1000થી 1500ની બોરી તથા 2500થી 3000 બોરીની આવક નોંધાઈ છે. જય પીએમસીમાં જીરું, વરિયાળી અને ઈસબગુલની આવક કરતાં વધારો વેપાર થઈ રહ્યો છે. જીરામાં 7000થી 10,000ની આવક સામે 15,000 બોરીનો વેપાર થઈ રહ્યો છે. ખાસ કરીને રાજસ્થાનથી ખેડૂતો સારા ભાવને લઈને પોતાની જણસ વેચવા માટે આવી રહ્યા છે. બીજી તરફ બજારમાં ઈસબગુલની આવક રાજસ્થાન અને કચ્છ તરફથી વધી રહી છે.
मैं राजस्थान से।
क्या नाम है आपका?
बिंजाराम।
कहाँ राजस्थान कहाँ से आए?
धोरीमना के पास दूधिया कला।
कितना माल लेके आए हैं?
40 बोरी।
क्या रहा भाव?
204 रुपये।
कैसा रहा?
ठीक ठीक रहा। इसका मेहनत ज्यादा है, इसमें खर्चा ज्यादा है, इसमें दवाई ज्यादा है, वो पूरा नहीं होता है ना इसमें तो। अपन खेडूत ने इसमें थोड़ा नुकसान रहता है। भाव तो पहले तो आया था वो तो ऐसा भाव 300 से ऊपर नहीं होता है, तो इसमें खर्चा नहीं पहुंचता हमको, पर क्या करें, देना तो पड़ता है।
अभी तो अच्छा है भाव आज के।
ठीक है, कुल मिला के थोड़ा ठीक है, यही है, पर होना 300 रुपये चाहिए कि जो किसान ने इसमें 300 रुपये से नीचा होता है नहीं, इसमें मजदूरी भी कम मिलती है।
कितनी बोरी आपने बेच दी है?
40 बोरी।
જીરામાં અત્યારે છેલ્લા દિવાળીના પછી બજારમાં 300થી 500 રૂપિયા સુધીનો સુધારો થયો છે અત્યારે, અને માલ પણ અત્યારે ખેડૂત ખૂબ સારો એવો અત્યારે આવકો બધી જીરાની લઈને આવે છે. સાથે સાથે દેસાવરની પણ ગરાગી છે અને એક્સપોર્ટની પણ ગરાગી સારી છે. પણ જે વચમાં બહુ નીચા ભાવ થઈ ગયા હતા ત્યાંથી અત્યાર સુધી જે 500 રૂપિયા સુધર્યા છે, એમાં હવે એક જે તેજી આવવાની હતી જે બજારની અંદર, એ હાલ પૂરતી એક સમય આવી ગઈ હોય એવું લાગે છે. થોડો હવે માલ અહીંયા આ ભાવમાં વેચવો જોઈએ. ફરી આવો ચાન્સ મળ્યો છે, એક વખત માલ ખેડૂતોએ વેચવો જોઈએ અહીંયા.
શું કહેશો અત્યારે ખાસ કરીને જે ગોડાઉનમાંથી માલ આવી રહ્યો છે?
ગોડાઉનમાંથી પણ સિઝનમાં જે લોકોએ જ્યારે સિઝન નવા વર્ષની ચાલુ થઈ હતી ત્યારે 4000થી 4200ના ભાવ હતા. એ લોકોએ જે જીરાના સ્ટોક કર્યા હતા એ લોકોના હવે ભાવ મથીન એમનો વ્યાજ ખર્ચો અને ગોડાઉન ભાડું અને બધું મિલાઈને હવે ભાવ થાય છે, એટલે હવે એ લોકોને છૂટવાનો વારો આવ્યો છે અને ખેડૂતો જોડે પણ માલ પડ્યા છે. એટલે હવે આ સમય એવો તબક્કો છે કે ભાઈ આ ટાઈમે હવે થોડો માલ વેચીને એને નફો કરવો જોઈએ અને છૂટવાની તક મળી છે તો એનો લાભ લેવો જોઈએ.
गुमनाराम, धोरीमना के पास दूधू गांव है।
कहाँ से आते हो?
धोरीमना के पास दूधू गांव है, बाड़मेर जिले का।
और क्या कहते हो, कैसा रहा, क्या माल लेके आए?
20 बोरी जीरा लेकर आए हैं। भाव 200 और 4-5 रुपये लगभग मिले हैं।
कैसा मिला भाव?
ठीक है, मार्केट के हिसाब से ठीक मिला है।
अच्छा है। बेचा है आपने?
20 बोरी बेचा है।
कैसा लगा? अच्छा लगा?
ठीक लगा, अच्छा।
Anupsinh Chavda, Divyang News, Mehsana.